તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો આ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બધા મજામાં છીએ. જુઓ, આ બાજુ અમારે નિકિતાબેન અને સેજલબેન બેઠા છે. આ બાજુ બધા બેઠા છે. આ બાજુ અમારા કોમલબેન બેઠા છે. અને અત્યારે અમે ક્યાં છીએ, તમે મારી પાછળનું લોકેશન જોઈ અને બધાને અંદાજ આવી ગયો હશે. કોમલ, ક્યાં છીએ આપણે?
દાહોદ.
હા, બારિયા, દાહોદ બારિયા અમે આવ્યા છીએ હોકી ટુર્નામેન્ટ અંડર 14 રાજ્ય કક્ષાની.
દાહોદ.
તમને બધાને ખબર છે કે ઝોન લેવલે આપણી ટીમ રનર્સઅપ રહી હતી. એટલે હવે નિયમ એવો છે કે ઝોન કક્ષાની બે ટીમો, એક વિજેતા અને ઉપવિજેતા, બંને ટીમો રાજ્ય કક્ષાએ ભાગ લઈ શકે. તો આપણે અહીંયા આવ્યા છીએ અને આપણી મેચ આજે સાંજે છે, તેના પહેલાં થોડો અહીંયા આરામ કરાવીએ બધાએ. આપણી જો મેચ તો છે ને, એટલે બધાએ ઉપર એમની હોસ્ટેલમાં નાસ્તો બધું કરી અને નીચે બધા બેઠા છે. ગ્રાઉન્ડમાં અત્યારે એક મેચ ચાલુ છે, તો બધા અહીંયા છાંયડે બેસીને જોવે છે. આપણી મેચ સાંજે છે. હવે અમારે કોમલબેનને બધા કેવું રમે છે એ જોવાનું બાકી છે. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, મજા આવશે તમને.
सामने टेबल रखने का कहाँ रखोगे?
તો જો મિત્રો, ગ્રાઉન્ડની તૈયારી થાય છે, ગ્રાઉન્ડમાં પાણી છંટાય છે અને અમારી ટીમ પણ તૈયાર થઈને બેઠી છે. પહેલાં આપણો ત્રીજા નંબરનો મેચ હતો, પરંતુ હવે ત્રીજા નંબરનો મેચ દાહોદ અને ડાંગ આ બેની વચ્ચે રમાવાનો છે અને લાસ્ટમાં આપણો ચોથા નંબરનો મેચ છે. તો ત્યાં સુધી આપણે વેઇટ કરવાનો છે. અમારી ટીમ પણ અહીંયા બેઠી છે સાઈડે, બધા ચા પીને આવ્યા છે. આપણે એમને પૂછી લઈએ. હા, જો બધા બરાબરની ઊંઘ લઈને આવ્યા છે અને અમારા સીમાબેન તો ચા પીને આવ્યા છે. સીમા, ચા પીને આવ્યા? કમલ, ચા પીધી? જો રમવા માટે તૈયાર થઈ ગયા છે અને પાછળ ગ્રાઉન્ડ તમે જુઓ, પાણી છંટાઈ ગયું છે અને હવે એક મેચ રમાશે, એના પછી આપણી સાંજે 6 વાગે રમાશે. સંગીતાબેન, કેવું છે?
સીરી તું ચાલે.
જો ભાઈ, ટોસ જીતીને પ્રથમ ગ્રાઉન્ડની પસંદગી કરી છે. આ બાજુ અમારે સીમાબેન ગોલકીને રેડી કરે છે અને આપણી ટીમ જઈ રહી છે અંદર.
તારા બિસ્કિટ હું ખાઈ જવું પૂરો હવે. સારું બોલે નથી વધારે પણ. પેલી ટીમ હોય તો ચિંતા જ નહીં કે અગાઉ લઈને આવતે લઈ.
કઈ અમારા પરમ મિત્ર મહેશભાઈ, તમને બધાને ખબર જ છે કે જ્યારે પણ અમે દેવગઢ બારીયા આવીએ તો મહેશભાઈ અહીંયા જ રહે છે, અહીંયા નોકરી કરે છે આજુબાજુના ગામડામાં. અને મહેશભાઈ, આપણે કઈ સાલમાં સાથે હતા?
8, 9, 9, 10.
8, 9 હે ને, 8, 9, 10. અમે 2 વર્ષ સાથે સુરત કોલેજ કરી, એટલે અમારા મિત્ર છે ને અહીંયા જોબ કરે છે, ટીચર છે પોતે. જ્યારે પણ હું અહીંયા આવું ત્યારે ખાલી મહેશભાઈને ઘેરથી ફોન કરીને જ નીકળું કે મહેશભાઈ હું આવવાનો છું. તો મહેશભાઈ એમના કામ સિવાયનો જેટલા દિવસ હું રહું એટલા દિવસ બધો જ ટાઈમ મને આપે છે. આજે પણ ક્યાં છે પૂરવ, એમનો સુપુત્ર પૂરવ, એ પણ આજે જોવા. પૂરવ, કેવી મજા આવી કે?
મજા આવી ને? બોલ,
મજા આવી ને આજે?
આવી.
વિડીયો બને.
આવી ને, બહુ મજા આવી હતી. આ પહેલી વાર આવ્યો તું ગ્રાઉન્ડમાં?
કેટલી મજા આવી? ગ્રાઉન્ડ પહેલી વાર જોયું ને?
બીજી વાર.
પહેલી વાર જોયું ને? હા, બીજી વાર. આગલી સાલ આવ્યો હતો એક વખત, હે ને?
હા હા.
હા. અને મિત્રો, મેચનું શું થયું તમે બધા વિચારતા હશો. તો આપણે પહેલી મેચ હારી ગયા 2-0થી. બહુ જબરજસ્ત ટક્કર આપી, પરંતુ તમને બધાને ખબર જ છે કે ડીએલએસએસની સામે રમવું એ બહુ મોટી વાત હોય છે. અને હજુ જો 7 વાગ્યા છે, પરંતુ હજુ રાતે 11 વાગ્યા સુધી અહીંયા મેચો રમાવાની છે. તો હવે આપણી ટીમ તો આગળ જાય છે. હવે આપણે આપણી ટીમ સાથે આગળ જઈને વાત કરીએ. ની ટીમ ઊભી છે, આપણે છે ને એમની સાથે વાત કરવાની છે. કેપ્ટન, તું સૌથી પહેલાં આપણે કેપ્ટન સાથે વાત કરવાની છે. એ અવળું ફરે કે ના ફરે, આપણે છે ને સૌથી પહેલાં કેપ્ટન સાહેબ જોડે વાત કરવાની છે. કેવું રહ્યું કેપ્ટન સાહેબ? કેવું રહ્યું? કંઈ નહીં, આપણે કોમલ વાત કરશે, બીજા કોઈ વાત કરવા મૂડવા નહીં. કોમલ ઊભી રહે. કોમલ, શું થયું કે
ઘરે વિડિયા
જીતવું હતું ને તો કાલે એનો વારો હો, એના પર બોલવાનો ચાન્સ નહીં આવે, બોલ બોલ કરશે પાછી. હે ને અનિતા? ચાલો કંઈ નહીં. આ બાજુ બોયઝની મેચ ચાલુ છે અને તમે ગ્રાઉન્ડ જુઓ યાર, ઓહો હો હો હો, એક નવી નવેલી દુલ્હન જેવું સજાવ્યું હોય ને એવું તમને લાગે. જુઓ તમે. હા હા હા, મહેશભાઈ, ઓ મહેશભાઈ, ખાલી વ્યૂ જુઓ તમે,
હાજી, હા, જબરજસ્ત લાગે છે.
વાદળ ને લાઇટિંગ ને
હમ.
આ બાજુ પણ એવું જ છે. તો જો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના 8:30. આપણી મેચ હમણાં પૂરી થઈ છે. આપણે 2-0થી હારી ગયા વલસાડ સામે, પરંતુ આનું કોઈ દુઃખ નથી, કેમ કે મેચ ભલે હાર્યા પણ આજે આપણી ટીમ છે ને એને બધાના દિલ જીતી લીધા છે. અને મેચમાં તો તમને ખબર છે કે હાર જીત રહેવાનું. હવે આવતીકાલે આપણે ફરી 2 મેચ રમવાની છે લીગ રાઉન્ડમાં. અને આ ટીમ ચાલી એમની હોસ્ટેલમાં, હું ચાલ્યો મારા રૂમ ઉપર. અને વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો, લાઈક કરજો. તો ચલો અત્યારે આટલું, ફરી મળીશું તમને આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye, good bye.